અમદાવાદમાં બાંગ્લાદેશીઓ દ્વારા બોગસ દસ્તાવેજનો મામલો, તપાસ દરમિયાન હવાલા રેકેટ પણ સામે આવ્યું. ફારુક મંડલ બનાવટી કંપનીઓ ઊભી કરીને રેકેટ ચલાવતો હતો. સાહીઠ લાખથી વધુના આંતરરાષ્ટ્રીય હવાલાના મળ્યા પુરાવા. ફારુકના બોગસ દસ્તાવેજ મેહુલ કશ્યપે બનાવ્યાનું ખુલ્યું. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરના પત્રના આધારે આ દસ્તાવેજ બન્યા. ક્રાઇમ બ્રાન્ચે પૂર્વ કોર્પોરેટરને પૂછપરછ માટે બોલાવ્યા છે. પૂર્વ કોર્પોરેટરે પાંત્રીસ જેટલા ભલામણ પત્ર લખ્યા. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં વધુ ખુલાસાઓ થશે. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, જે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ હતા તેમની પાસે દસ્તાવેજ હતા, તે અંગે શું સામે આવ્યું છે?
પ્રીતિ, વાત કરવામાં આવે તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે થોડા સમય અગાઉ એક બોગસ દસ્તાવેજને લઈ એક ગુનો દાખલ કર્યો હતો, જેમાં જે બાંગ્લાદેશી દંપતી હતી તેઓ અમદાવાદમાં આવી અને ગેરકાયદેસર વસવાટ કરતો હતો અને તેમના પાસેથી ભારતીય નાગરિકત્વના કેટલાક પુરાવાઓ મળ્યા હતા. જે દસ્તાવેજો ચેક કરતા તે તમામ બનાવટી હોવાનું સામે આવ્યું હતું ને જેના આધારે ગુનો દાખલ કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. સાથે જ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં તે પણ સામે આવ્યું કે મેહુલ કશ્યપ નામનો જે મુખ્ય આરોપી છે તે આ બોગસ દસ્તાવેજ બનાવતો હતો અને તેના આધારે ફારૂક મંડલ અને તેની પત્નીના આ બોગસ ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યા હતા. સાથે જ ફારૂક જે મંડલ છે તેને કેટલીક સેલ કંપનીઓ, એટલે કે માત્ર કાગળ ઉપર કંપનીઓ ઊભી કરી અને તેમાંથી સાઠ લાખથી વધુના જે હવાલા છે તે કર્યા હતા અને સાથે જ આ તમામ હવાલાઓના જે તાર છે તે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ સાથે જોડાયા હોવાના પણ કેટલાક પુરાવાઓ મળ્યા છે. જે શેલ કંપની ઊભી કરવામાં આવી હતી તેના પર કોઈની નજર ન જાય તે માટે કેટલીક જીએ કેટલાક બોગસ ડોક્યુમેન્ટના આધારે, બોગસ બિલિંગના આધારે જીએસટી પણ ભરવામાં આવ્યું હોવાનો ખુલાસો થયો છે. ત્યારે આ આખા રેકેટમાં પૂર્વ કોર્પોરેટરના લેટર પેડનો ઉપયોગ થયો છે કે જે પૂર્વ કોર્પોરેટરે બે હજાર એકવીસના વર્ષમાં ભલામણ પત્ર લખ્યા હતા કે જે આધાર કાર્ડ અને બનાવટી જે ડોક્યુમેન્ટ છે તે બનાવવા માટે તેમની મદદ કરવામાં આવે અને તેના જ આધારે આ ડોક્યુમેન્ટ છે તે બનાવવા આવ્યા હોવાનું સામે આવ્યું છે. જેથી ક્રાઇમ બ્રાન્ચે પૂર્વ કોર્પોરેટર કે જે કોંગ્રેસના છે તેમની પૂછપરછ માટે તેમને ક્રાઇમ બ્રાન્ચ આવવા માટે જાણ કરવામાં આવી છે. તો બીજી તરફ આ આખા રેકેટમાં અન્ય કોની કોની સંડોવણી છે તથા જે પાંત્રીસ જેટલા જે પત્ર લખવામાં આવ્યા હતા તેમાં કેટલા બોગસ દસ્તાવેજો બન્યા છે તેની પણ તપાસ ક્રાઇમ બ્રાન્ચે શરૂ કરી છે.
આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.